સીમા જાગરણ મંચ ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત સરહદ કો પ્રણામ કાર્યક્રમ બે હજાર પચીસમાં સરહદની સંવેદનાની અનુભૂતિ માટે આવેલ વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ માટે જમીની સીમાની આધાર શિબિર તળાવ, સુઈગામ અને સાંતલપુરમાં આવેલ પ્રતિભાગીઓનો સામૂહિક અનુભવ કથન અને સમાપન સત્ર નડાબેટ ખાતે યોજાયો હતો.
જેમાં પ્રતિભાગીઓએ પોતપોતાના અનુભવ રજૂ કર્યા હતા. ત્યારબાદ અખિલ ભારતીય સંયોજક મુરલીધરજી ભીડા દ્વારા યુવાનોને રાષ્ટ્રવાદમાં જોડાવાનું આહવાન કર્યું હતું તથા પ્રાંત સંયોજક જીવણભાઈ આહિર દ્વારા સીમા જાગરણ કાર્યો અને અનુભવ કંથનનું સત્ર લીધું હતું. આ કાર્યક્રમમાં વિભાગ કાર્યવાહ દશરથભાઈ ઠક્કર, પ્રાંત કાર્યકારિણી સદસ્ય ડોક્ટર કનૈયાલાલ પંચાલ, બનાસકાંઠા જિલ્લા મહામંત્રી પરસોત્તમભાઈ દેસાઈ, જિલ્લા સંરક્ષક કરમણભાઈ પટેલ, જિલ્લા ઉપાધ્યક્ષ ડોક્ટર લાલજીભાઈ પટેલ, કાર્યક્રમના મુખ્ય સંયોજક વર્ધશ્રી રાજપૂત તથા સહસંયોજક હસમુખભાઈ ત્રિવેદી સાતલપુર, તળાવ સુઈગામ આધાર શિબિરના સંયોજક, સહસંયોજક અને સીમા જાગરણ મંચના કાર્યકર્તા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંકલન નવઘણજી અને જિલ્લા અધ્યક્ષ કિશોરભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવ્યું હતું.
સરહદ કો પ્રણામ કાર્યક્રમ બે હજાર પચીસ જે અત્યારે નડાબેટમાં આપણે પૂર્ણાહુતિ તરફ આગળ વધ્યા છીએ. લગભગ સાડી ચારસો ગામોની અંદર આ સરહદ કો પ્રણામ કાર્યક્રમ થયો છે. એકસો ને અડત્રીસ તિરંગા યાત્રાઓ થઈ છે. વાધા બેતાલીસ આધાર શિબિરો ઉપર બધા જ પ્રતિભાગીઓ એકત્રિત થયેલ છે. સોળસોથી સત્તરસો યુવાનો પૂરા ગુજરાતના, જેને આપણે પ્રથમ ગામ કહીએ છીએ, એ દરેક ગામની અંદર તિરંગા યાત્રા કરતા કરતા દરેક ગામો સુધી પહોંચ્યા છે. સીમા ગ્રામ્ય જીવનની અનુભૂતિ કરી છે અને સીમા બોર્ડર એ વિશે સુરક્ષાનો ભાવ એનાથી જાણકાર થાય એ માટેનો પ્રયાસ આ સરહદ કો પ્રણામ કાર્યક્રમને લઈને એ દરેક પ્રતિભાગીએ કર્યો છે. દરેક પ્રતિભાગી ખૂબ ઉત્સાહ સાથે ત્રણ દિવસ દરમિયાન ચોવીસ, પચીસ, છવ્વીસ એ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એમના કાર્યક્રમ થયા છે. અને આજે બધા જ ગામોની અંદર, જેને આપણે પ્રથમ ગામ કહીએ છીએ, ત્યાં પ્રતિભાગીઓએ, વિદ્યાર્થીઓએ ધ્વજવંદન કાર્યક્રમ પણ કર્યા છે અને એક દેશભક્તિના માહોલ સાથે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે. અને ઉત્સાહ સાથે જે સીમા દર્શન માટે આપણે સતત પ્રયાસ કરતા હોઈએ છીએ, એવો એક મોટો પ્રયાસ સીમા જાગરણ મંચ ગુજરાત દ્વારા જે આ થયો એના માટે બધાને ખૂબ ખૂબ અભિનંદન છે.
આજના કાર્યક્રમમાં કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો?
સોળસોથી સત્તરસો વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે.
શું કાર્યક્રમ હતો આજે?
સરહદ કો પ્રણામ એ કાર્યક્રમ આ ત્રણ દિવસનો રહ્યો છે.
અને આજે નડાબેટ ખાતે
નડાબેટ ખાતે આજે ત્રણ આધાર શિબિરના પ્રતિભાગીઓનો સમાપન કાર્યક્રમ અહીં થયો છે અને સાથે તિરંગા યાત્રા પણ એમણે બધાએ કરી છે.
અ, અમને લોકોને અ, ત્રણ દિવસ અહીંયા સીમા જાગરણ મંચ દ્વારા લાવવામાં આવ્યા હતા અને અમને ખૂબ જ આનંદ આવ્યો અને ખૂબ જ મજા આવી. આ કાર્યક્રમમાં અ, દરેક કોલેજોના જે વિદ્યાર્થીઓ હોય એણે વર્ષમાં એકવાર તો આવવું જ જોઈએ કે જે સીમાના હદે રહે છે એ લોકોનું જીવન કઈ રીતનું છે, એ લોકો એમનું જીવન કઈ રીતના જીવે છે, અ, દેશની સુરક્ષામાં પણ એમનો કેટલો ફાળો છે, એ બધો ઇતિહાસ પણ તમને ઘણો જાણવા મળે છે. અ, બીજું એ કે એ લોકોની લાઈફસ્ટાઈલ કેવી છે, એ લોકોનો વ્યવસાય શું છે, એ બધું જાણવાથી પણ અ, અમને ખૂબ જ મજા આવી કે જે અ, શહેરી જીવન જે છે એના કરતાં અ, ખૂબ જ સારું જીવન આ લોકો જીવે છે એવું અમને લોકોને લાગ્યું. અમે અ, બનાસકાંઠા જિલ્લાના અ, ઘણા બધા ત્રણ ચાર ગામોમાં અમે લોકો ગયા હતા.
ગામનું નામ યાદ હશે તમને?
હા, અમે અ, રાજપરા છે, સુઈગામ છે, અ, દુધાવા ગામ છે અને છેલ્લું લીંબોડી ગામ હતું, ત્યાં પણ અમે નિવાસ કરેલો હતો. અને ત્યાંના લોકો બધા બધા ગામના લોકો ખૂબ જ માયાળુ અને ખૂબ જ અ, સારા એવા હતા કે એ અમને એકદમ ફેમિલી મેમ્બર જ કોઈ હોય એ રીતે અમને લોકોને આવકાર આપ્યો, અમને લોકોને રાખ્યા અને ખૂબ જ મજા આવી.
અને અમદાવાદથી અમે સીમા જાગરણ મંચ દ્વારા ત્રણ દિવસ અહીંયા સીમા નજીકના જે ગામ છે એ ગામને જોવા માટે, ગામમાંથી શીખવા માટે અને જાણવા માટે અમે આવ્યા છીએ કે સીમા નજીકના ગામ છે ત્યાં આગળ કેવી પ્રકૃતિ છે, ત્યાંના લોકો કેવા છે. અને સૌપ્રથમ અમે સુઈ ગામમાં અમે રોકાયા હતા. અમદાવાદથી અમે ચોવીસ તારીખે સવારે નીકળ્યા હતા અને સાંજે અમે સુઈ ગામ પહોંચ્યા હતા. અને ત્યાં આગળ અમને જે રીતે અમારું તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું છે એ બહુ જ એમની પરંપરાઓને જાળવી રાખવામાં આવી છે એમણે. અને બીજું કે ત્યાં આગળ જે અમને અનુભવ મળ્યો છે કે ત્રણ દિવસ અમારે જે ગામમાં જવાનું હતું, બીજા દિવસે સવારથી અમારે જવાનું હતું કે સીમા નજીકના જે ત્રણ ગામ અમને આપવામાં આવ્યા હતા, ડાભી છે, દુધોસણ છે અને ડુંગળા ગામ છે. આ ત્રણ ગામ અમને આપવામાં આવ્યા હતા. સૌ પ્રથમ અમે ડાભી ગામમાંથી ગયા, ડાભી ગામમાં ગયા હતા અને ત્યાં આગળ પણ અમે ફક્ત ડાભી ગામ નહીં પણ ડાભી, દુધોસણ અને ડુંગળા ત્રણેય ગામમાં અમારું એક જ રીતે સ્વાગત થયું છે તિલક કરીને, જે બહુ જ બહુ જ એટલે બહુ જ સરસ કહેવાય. એમણે એમની પરંપરાઓને જાળવી રાખી છે. આજના જમાનામાં આપણે કોઈ બીજા સિટીમાં જઈએ તો આ રીતે આપણું સ્વાગત નથી થતું, સ્વાગતની રીત અલગ હોય છે, પણ સારી એ પણ સારી જ હોય છે. પણ જે લોકો પરંપરા જાળવી રાખી છે સીમા નજીકના ગામના લોકોએ, એ બહુ જ સરસ છે. ત્યાંનો ત્યાંના લોકોનો વ્યવહાર બહુ સારો હતો. અમને લોકોને જે રીતે અમને બોલાયા હતા, અતિથિ તરીકે અમે ગયા હતા અને અતિથિ દેવો ભવ તરીકેની જે જે એમને જે કહેવાય છે ને એ એમણે પુરવાર કરી આપ્યું છે કે અતિથિ દેવો ભવ કોને કહેવાય છે. તો સવારે અમે ત્યાં આગળ ગયા હતા, ડાભી ગામના જે સ્કૂલમાં અમારું સ્વાગત કરવામાં આવ્યું હતું. પછી અમને ગામ બતાવવામાં આવ્યું હતું કે ગામમાં કેવા લોકો રહેશે, કઈ રીતનું ત્યાંનું રહેણી કરણી છે.
ત્યાં આગળ ઘર કઈ રીતે છે, ઘરનું સ્ટ્રક્ચર કઈ રીતનું છે, એ બધું અમે જોયું હતું. ત્યાં આગળ અમને બતાવવામાં આવ્યું હતું. પછી અમને ત્યાંનું દેશી ભોજન આપવામાં આવ્યું કે જ્યાં ત્યાંનો જે એકદમ ચોખ્ખો ખોરાક હોય છે, જેમ કે સિટીમાં તમે જાઓ તો ઘણી જગ્યાએ ભેળસેળવાળો ખોરાક હોય છે, પણ અહીંયા તો તમારો દૂધ, દહીં બધું જ એકદમ ચોખ્ખું અને ભેળસેળ વગરનું ખોરાક અમને આપવામાં આવ્યો હતો અને બહુ જ સારી રીતે અમને રાખવામાં આવ્યા હતા. ત્રણ દિવસ અમે ત્યાં આગળ રોકાયા છીએ. અમને કોઈ ઊંઘવામાં તકલીફ નહીં, કોઈ રહેવામાં તકલીફ નથી, કોઈ અમને ખાવામાં કે હરવા ફરવામાં કોઈ પણ પ્રકારની અમને તકલીફ નથી મહેસૂસ થઈ અને અમારો અનુભવ જે છે એ ખૂબ સારો છે અને આવા નવા અનુભવ અમને થતા રહે. અને જે બીજું અમે જે શીખ્યા છીએ કે મહેમાન ગતિ કઈ રીતે કરવી જોઈએ, તો કાલ ઉઠીને અમારા ઘરે પણ કોઈ મહેમાન આવશે તો અમે આ રીતે જ એમનું સ્વાગત કરીશું અને આ રીતે જ એમની જોડે વ્યવહાર કરીશું.
સરહદ કો પ્રણામ કાર્યક્રમ સીમા જાગરણ મંચ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો, આના વિશે શું લોક સંદેશો, જવાનોને સંદેશો શું આપશો?
હા હા લોકોને હું એક સંદેશો આપીશ સીમા જાગરણ મંચ દ્વારા કે તમારે સૌ પ્રથમ તો તમારે તમારા દેશ માટે લાગણી હોવી જોઈએ, દેશ માટે તમારે સેવા કરવા માટે તમારે સમય કાઢવો જોઈએ. યુવાનોને ખાસ કરીને કે જે લોકો બીજી બધી પ્રવૃત્તિઓ કે જે અસામાજિક પ્રવૃત્તિઓ છે એ તરફ વળવા કરતા જે સામાજિક પ્રવૃત્તિ છે, જેને દેશ દેશને આગળ લાવવા માટે અને દેશ પ્રત્યેની જે કામો છે એ કામો કરવા જોઈએ અને ખૂબ મહેનત કરવી જોઈએ અને દેશ પ્રત્યે એમને અને પોતાના ધર્મ પ્રત્યે જે લાગણી હોય અને લાગણી પ્રત્યે એ લોકો કામ કરે અને દેશની સેવા કરે એટલી ઓછી છે.
ઓકે.
અસ્તુ.